નેત્રંગ અને આમોદનો બ્રિજ શરૂ કરવા સાંસદે માંગ કરી છે. સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ધાણીખુંટ અને ઢાઢર નદી પરનો બ્રિજ શરૂ કરવા માંગ કરાઈ છે. નાની બસ, ઓછા વજનવાળા વાહનને પ્રવેશ આપવા માટે માંગ કરવામાં આવી. બ્રિજ દુર્ઘટના બાદ બંને બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયા છે. ત્યારે સાંસદ મનસુખ વસાવા કે જેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, ધાણીખુંટ અને ઢાઢર નદી પરનો બ્રિજ શરૂ કરવા માટે માંગ કરાઈ. ઓછા વજનવાળા વાહનોને પ્રવેશ આપવા, આ સાથે જ નાની બસને પણ પ્રવેશ આપવામાં આવે તેવી માંગ. સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ધાણીખુંટ અને ઢાઢર નદી પરનો બ્રિજ શરૂ કરવા માંગ કરાઈ છે. નાની બસ, ઓછા વજનવાળા વાહનને પ્રવેશ આપવા માટે માંગ કરવામાં આવી. બ્રિજ દુર્ઘટના બાદ બંને બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયા છે. ત્યારે સાંસદ મનસુખ વસાવા કે જેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, ધાણીખુંટ અને ઢાઢર નદી પરનો બ્રિજ શરૂ કરવા માટે માંગ કરાઈ. ઓછા વજનવાળા વાહનોને પ્રવેશ આપવા, આ સાથે જ નાની બસને પણ પ્રવેશ આપવામાં આવે તેવી માંગ.